ઉપલેટામાં આજરોજ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ, ઉપલેટા સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટામાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગુજરાત સરકારના આરોગ્ય વિભાગની સરકારી cottage hospital, Upleta Indian Medical Association Upleta branch દ્વારા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે આજરોજ 21મો મેગા કેમ્પ તથા સર્જરી કેમ્પ કરવામાં આવેલ છે. તારીખ 27 ડિસેમ્બર 2023થી તારીખ 7 જાન્યુઆરી 2024 સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને, એટલે કે ઉપલેટા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને આ કેમ્પનો લાભ મળે તે માટે કેન્સરને લગતા કે કોઈ પણ બીમારીને લગતા ઓપરેશનની નિસ્વાર્થ અને વિનામૂલ્યે સેવા કરવામાં આવે છે. જેમાં દેશ વિદેશથી ઘણા ડોક્ટરો અનુભવી પોતે આ કેમ્પની અંદર પોતાની નિસ્વાર્થ માનવ સેવા આપી રહ્યા હોય છે, જેથી કરીને આજુબાજુના ગામડાઓના લોકોને જે હાલાકી પરેશાની થતી હોય તેનાથી રાહત મળે છે. ઉપલેટા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ અને સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ થકી માનવ સેવા અપનાવવામાં આવી રહી છે.
સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ અને સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ ઉપલેટા દ્વારા છેલ્લા 23 વર્ષથી જનહિતમાં લોકો માટે ઓપરેશન અને મેડિકલ વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
નવનીતાબેન
આ 21મો કેમ્પ છે
સુશીલભાઈ ઉપલેટા.
અને આ કેમ્પની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ વિભાગમાંથી આવનારા તમામ દર્દીઓને નિદાન કરી જરૂરિયાતવાળા દર્દીઓને દેશ વિદેશના જે કંઈ નિષ્ણાત ડૉક્ટરો આવે છે એના દ્વારા ઓપરેશન કરી અને કાયમી રાહત આપવાનું આ એક ભગીરથ પ્રયાસ છે.
નવનીતાબેન સુશીલભાઈ ઉપલેટા. ચુડાસમા, ચુડાસમા જ્યોત્સનાબેન સેવંત્રા. ચુડાસમા જ્યોત્સનાબેન સેવંત્રા.
સાથે સાથે હોલિસ્ટિક એપ્રોચ એટલે કે આયુર્વેદ વિભાગમાં પણ હરસમસા ભગંદર જેવા ઓપરેશન કરી અને પણ દર્દીને રાહત આપવામાં આવે છે. સાથે સાથે હોમિયોપેથિક વિભાગ દ્વારા પણ હોમિયોપેથી સારવાર આપી અને તમામ જે કંઈ પદ્ધતિઓ ઉપલબ્ધ છે એના દ્વારા લોકોને રાહત આપવાનું કાર્ય કરે છે. આ સાથે સાથે કેન્સર પ્રિવેન્શન, કેન્સરનું નિદાન વહેલું થાય એ માટે મેમોગ્રાફી, પેપ સ્મિયર ટેસ્ટ આ બધું અહીંયા વિનામૂલ્યે ટ્રસ્ટ દ્વારા પૂરું પાડેલ છે. સાથે સાથે વેલનેસ સેન્ટર આ વખતે ચાલુ કરવામાં આવે છે. 45 વર્ષથી ઉપરના ભાઈઓ બહેનોને જેને પોતાને કાંઈ તકલીફ નથી છતાં છૂપો રોગ હોય અને એની આગોતરી એને ખબર પડે એટલા માટે વેલનેસ સેન્ટર, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદય રોગ, તો આની અગાઉથી નિદાન કરવાની પણ અહીંયા આગળ સગવડ પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે ડેન્ટલ વિભાગ પણ અહીંયા શરૂ કરવામાં આવેલ છે ટ્રસ્ટ દ્વારા, એટલે દાંતની કંઈ જે તકલીફો હોય એમાંથી પણ રાહત આપવાનો પ્રયાસ કરે છે. એટલે સંપૂર્ણ હોલિસ્ટિક એપ્રોચ સાથે આ સેવા કાર્ય ચાલુ રહ્યું છે.
Raju Chauhan, Mahadev news, Upleta.